નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર જિલ્લામાં ભારત જોડો ન્યાય યાત્રાને લઈને વિરોધ પક્ષના પૂર્વ નેતા સુખરામ રાઠવાએ માહિતી આપી હતી. સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં ભારત જોડો ન્યાય યાત્રા બોડેલી, નસવાડી થઈ આ યાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને તમામને અલગ અલગ રીતે જવાબદારી સોંપાશે. યાત્રાના સ્વાગત અને લોકસભા ચૂંટણી તેમજ કોંગ્રેસ મજબૂત થાય તે માટે પ્રયત્ન સાથે મળીને કરીશું. યાત્રા આદિવાસી જિલ્લામાંથી પસાર થશે ત્યારે કોંગ્રેસ મજબૂત થશે તેવી આશા વ્યક્ત કરી હતી.
અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ શ્રી રાહુલ ગાંધીની પદયાત્રા, ન્યાયયાત્રા ને લઈને આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી સમિતિની આજે મિટિંગ હતી. મિટિંગમાં અમારા પ્રભારી ઉષાબેન નાયડુજી, અમારા બીજા પ્રભારી આનંદભાઈ ચૌધરીજી, કિરીટભાઈ પટેલ, નારણભાઈ રાઠવા સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રભારીશ્રીઓ અને તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિમાં રાહુલજીની જે પદયાત્રા છે, ભારત જોડો ન્યાયયાત્રા, એ ઝાલોદથી શરૂ થઈ દાહોદ, લીમખેડા, ગોધરા, કાલોલ, હાલોલ, પાવાગઢ, જાંબુઘોડા, બોડેલી, નસવાડી, દેવલિયા ચોકડી થઈ અને નર્મદા જિલ્લામાં જવાની છે. તે અંગેની બૃહદ ચર્ચા થઈ. આ યાત્રાને સફળ બનાવવા માટેની જવાબદારી અલગ અલગ રીતે સોંપવામાં આવશે. નજીકમાંથી પસાર થતા રસ્તા ઉપર નજીકના જિલ્લાના કાર્યકરોને પણ એક સ્થળે ઊભા રાખી એનું સ્વાગત કરવાનું થાય એની તૈયારી કરી હશે. અને સાથે સાથે રાહુલજી જ્યારે આવતા હોય અને સામે ચૂંટણી પણ આવે છે ત્યારે અમારી મંડળ સેક્ટરની જે મિટિંગો જે બાકી હોય એ વહેલી તકે પૂરી થાય અને કોંગ્રેસ કેમ મજબૂત થાય એના માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરવાના છે. અમે ચોક્કસ વિચારીએ છીએ કે આ રાહુલજીની યાત્રા આદિવાસી બેલ્ટમાંથી પસાર થઈ રહી છે ત્યારે સારો સહકાર મળે અને કોંગ્રેસ મજબૂત બને એ દિશા તરફના પગલાં સૌ સાથે મળીને અમે લેવાના છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.